છસો ચોવીસ વચન અમૃત કોઈ દશાભેદથી અમુક પ્રતિબંધ કરવાની મારી યોગ્યતા નથી બે પત્ર પ્રાપ્ત થયા છે આ પ્રસંગે સમાગમ સંબંધી પ્રવૃત્તિ થઈ નથી લખ્યો છે આ પત્ર મુનિશ્રી લાલુજી એટલે પ્રભુ શ્રીજીએ કઈ પૂછ્યું હશે એનો આપણે આગળ રેફરન્સ નથી અત્યારે કે શું પૂછેલું ને કયા પત્ર હતા પણ લગે છે બે પત્ર પ્રાપ્ત થયા છે આ પ્રસંગે સમગમ સંબંધી પ્રવૃત્તિ થઈ શકે ગયું નથી એટલે પ્રભુજીએ કહ્યું હશે કે મને દર્શન સમાગમ જોઈએ છે એટલે કુપોદેવ કહી દીધું કે હમણાં કાંઈ એ થાય એમ નથી કોઈ દશાભેદથી અમુક પ્રતિબંધ કરવાની મારી યોગ્યતા નથી કુપોદેવ બહારથી ગૃહસ્થ વ્યવહારમાં છે અને પ્રભુ શ્રીજીને બીજા મુનિઓ ઓળખી ગયા છે કે અપૂર્ણ પુરુષ છે એટલે આ આમ વાત કરે છે તમે આમ કહો કુપોદો એક ખંભાતના ત્રિભુવન માણેકચંદને તાકીદ કરેલી કે અમે જ્ઞાની છીએ કોઈને કહેતા નહીં અને કુપોધ આવું કહેવા જાય બોધ તરત જ આ હથિયાર છે બધાના હાથમાં એક જ એને ક્યાં દીક્ષા લીધી છે આ હથિયાર મોટા મોટો વાપરે તરતો જૂઠાભાઈને મોટાભાઈ સામે વાપર્યું તો અમારે ઘરે એક પુરુષ આવે છે કોણ કહે છે જયસિંહભાઈ સાધ્વી આરજાને દિવાળીભાઈ આરજાને બ્રહ્મચાર્ય લખ્યું છે અને પરિચય નોંધમય છે તો કેવડી જેવી વાત કરે છે ખૂબીની મત તો શું થાય પછી જો અમદાવાદ ગયેલો ને મોક્ષ મળવા ત્યારે અઢી મહિના ટંગછાળમાં હતા રાત્રે મળવા જાય ને એટલે સતીજી સાથે શું વાત કરી હોય જયસિંહભાઈ આ તો માજા ન હતા સંઘના મૌળ એ કહી દે અને જ્યાં કંઈક કન્ફ્યુઝન હોય ગૂંચ હોય એ ખુલાસો કરી નાખે કુપોદ એટલે આણે વાત કરી કે આ તો કેવળી જેવી બધી વાત કરે છે અને મને ન સમજવું ખબર પડી ગઈ કે આપણો પાયો હલી જશે બ્રહ્મચારી કડક શબ્દ વાપરે છે કુસંગરૂપ આરજા દિવાળી બાઈ બધું બરોબર આ છે રજોરણ દીક્ષા ક્યાં લીધી જાણે એટલે કેવી રીતે સંભવે અરે રજોહરણ પણ રજ ન હોય તો રજોહરણ શું કરે થી ઉદય હતો ગુરુષ્નો એટલે કે અમારી દશાભેજ છે એટલે અમુક પ્રતિબંધ કરવાની મારી યોગ્યતા નથી એટલે પાટ ઉપર બેસીને કુપોલ બોધ આપ્યો નથી જૈનમાં કે સર્વસંગ પરિત્યાગ કરે પછી પાઠ ઉપર બેસીને ગુરુજી તરીકે ઉપદેશ અપાય એટલે આપણે બેસીને ગાવાની ભેગા થાય આપણે એના વચનને આધારે એને ઓળખવાની કોશિશ કરાય કરતા બે ભલા મોક્ષનો માર્ગ બહુ લાંબો છે બધાનું પૂર્ણ ભેગું થાય પણ હું આપું ને તમે લઈ લો તમે આપો ને હું લઈ લઉં આ ગુરુ શિષ્ય પણ કુપો જોઈએ તો સિદ્ધાંત મૂક્યો છે આખું બુલડોઝર થી બધા નીકળી જાય કાઢો આનંદ આવશે વચનમાં છસો ની છેલ્લી લીટી જ્ઞાની પુરુષને નવવાડ વિશુદ્ધ થી બ્રહ્મચર્ય દશા પ્રગટે જે નવ વાડ વિશુદ્ધ થી ધરે શિવ ભગવાન જ હોય એને અપૂર્વ આનંદ આવે ત્યારે વેદોદય નો નાશ નવમે ગુણ થાય કે થાય દીક્ષા લેલી હોય તોય વેદોદય નો નાશ ન હોય કે એ સ્ત્રીની સામે ન જોતો હોય પણ વૈદોજી તો હોય જ ચોથું પાંચમું છઠ્ઠું સાતમું આઠમું નવ મેં ગુંટક જાય ઉપદેશક પણ પણ ત્યાર પછી પ્રવર્તવું યોગ્ય છેલ્લી લીટી છસો વચનામું છસો એટલે ગુરુજી ક્યારે થવાય ત્યાં સુધી ખાલી જ્ઞાનીના ગુણગ્રામ ગાવાના અને એના વચનને આધારે આપણે એને ઓળખવાની કોશિશ કરવાની આપણે આપણા વચનથી શું ઓળખવાના હતા એટલે એનો જ પત્ર લઈને એને ઓળખવાની કોશિશ કરવાની સોવગભાઈને આજ્ઞા છે તો મને તો હોય જ ને કે તે સત્પુરુષને તેના વાક્યાદિના અનુસંધાને ઓળખજો અને ફળ તો કે હૃદય દર્શન રૂપાતીત આત્માના ધ્યાન કરતા મોટું છે કેમ તો શ્રીમદ રાજ્ય આત્મા જ છે તો એટલે પણ અત્યારે દશાભેદ થી અમુક પ્રતિબંધ કરવાની દશાભેદ થી અમુક પ્રતિબંધ કરવાની મારી યોગ્યતા નથી એટલે જૈન પરંપરાથી જે માર્ગ ચાલ્યો છે એનાથી વિરુદ્ધ આચરણ કરવું પડે ને કુપોલ દેવને પ્રતિબંધ થાય લોકો તરત જ કે ને પારકા છોકરા જતી કરવા છે પોતે ઘર ઘરગૃહસ્તી છે પોતે છોડતા નથી અને બીજાને છોડવું છે આ પ્રસંગ બનેલો છે મણિલાલ બોટાદવાળા વચ્ચે ચારસો એક એને દીક્ષા લેવી હતી સોબકભાઈને કહે છે બહુ લાંબી વાત છે પણ ટૂંક પત્ર લખ્યો ને કુપાળદેવ ના પડે કે હમણાં નહીં અમે એ તરફ આવશું ત્યારે વાત કરશું હળમતા લાગ્યા કુપાળદેવ મણિલાલ આવ્યા મણિલાલ નિયમ લીધો હતો જ્યાં સુધી હું સાહેબજીને ન મળું કુપાળદેવને અને મારા મનની વાત ન કરે ત્યાં સુધી અંજળનો ત્યાગ આવ્યા એ તો ઘરે રડીને જવા નહોતો દેતા ભાવનગર હતા પિતા એના પત્ર લખે ના પાડી કે હું આવું પછી જાજે એટલે મીડીએ જેમ રડે પછી સત્સંગ ચાલે છે આવ્યા મણિલાલ બોટાદવાળા વાળા કુપાલદેવ તરત કે છે આ મણિલાલ આવ્યો નામ તો ખબર પડી હાલો કેવી રીતે પડી એ બીજી વાત પછી કોઈ દૂધ આપ્યું કુપાળદેવ મણિલાલે મનમાં નક્કી કર્યું છે કે મારા મનની વાત ન કે ત્યાં સુધી અંજલનો ત્યાગ તો હું પહેલાં એની સમાધાન ન કરું છું મારે કેમ દૂધ લેવાય કે એમ કે નિવૃત્તિ અર્થે જાય છે સાથે સૌભાગભાઈને એ બધા હોય સિનિયર મુમુક્ષું બધા અંબાલાલભાઈ ત્રિભુવનભાઈ બધા મણિલાલ બોટાદ તું આવો પછી કુપાલએ બધા મોમુકશન કર્યું તમે બધા થોડી વાર ખમી જાઓ ખાલી મણિલાલ બોટાદવાળા એકલા સાથે તું મીડિયા ચડીને કેમ રડતો હતો શું કરતો હતો એ કુપાલને ખબર છે બોટાદમાં શું કરતો હતો એ કે મારા બાપા મને આવવા નતા એટલે પછી આ બધું પતી ગયું ને પછી તો રાત્રે પગ દબાવવાનું પાણી પીવાનું એની બાજુમાં સુવાનું ઘણી બધી વાત છે લાંબી પછી નિવૃત્તિ અર્થે જાય છે ને દૂર થી મણિલાલ બોટાદ વાળાને કહે છે એ એમ વિચારે છે કે આ રાયચન કવિ મણિલાલને દીક્ષા લેવાનો દબાણ કરે છે એને બોલાવી આપણે ખુલાસો કરીએ મણિલાલ બોટાદ એમ જ બિચારો હાથ જોડીને ઊભા છે બોલાવી આવો મરે ખબર તો પડી કે મારું નામ કેમ ઓળખે છે ક્યારે મળ્યા જ નથી આ ભાઈ તમે એમ કહો છે ને ક્યારે કવિ એને દબાણ કરે છે પૂછો એને ના ના એવું કંઈ છે જ નહીં કે તમે ખોટું બોલો છો કે પછી છે આ ગલ્લા તલા ક્યારે પછી માફી માગી કે હું તમારી માફી માગું છું પૂછો એને અમે એને દીક્ષા લેવા ના પડીએ છીએ એટલે દશા બે છે એટલે પ્રતિબંધ થાય તરત જ એટલે ત્રિભુન બધાને કહેતા ખંભાત હોય અમે જ્ઞાનીને મળ્યા છે ને ખાઇક સંકિત છે એટલે બધા તરત જ આ કાળમાં ખાઇક સંકિત ન હોય જૈન લોકોને ભલે બીજું ખબર હોય કે ન ખબર હોય એ બધા જૈનને ખબર છે જન્મે જૈન હોય એનું શું આ કાળમાં કેવળ મોક્ષ ન હોય એ બધા જૈનને ખબર છે ખાલી કુપોળ દેવ ને કુપોળને જ નથી ખબર બાકી બધાને ખબર છે એટલે કે તમારી એવી દશા નથી કે તમે સામેવાળાને શીખવાડી શકશો અને અમારી દશા વિશે કહી શકશો અનાયાસે એને મંદ કશાયનો ઉદય હશે અને અમને મળશે તો કદાચ ઓળખી જશે એટલે તમને એને કલ્યાણમાં અંતરાય થાય છે પ્રતિબંધ થાય છે તમે એને અમારી દશા વિશે કહેતા નહીં ત્રણસો સત્તાણું પત્ર એ પત્રમાં લખ્યું છે કે અમે જે બોલીએ ને એ આગમત છે જીન આગમત છે એમ લખ્યું પણ કે તમે કહેતા અત્યારે એટલે એવું થાય પ્રતિબંધ થાય ફોટો રાખતો તો તોય પ્રતિબંધ થતો પ્રભુ શ્રીજીને એમે આનંદ આવી વાત છે બધા ફોટો રાખે ને એટલે પ્રભુ શ્રીજી પછી તો દેવકૈ મારા શરૂઆતમાં નહોતા માનતા પછી તો રાખવા માંડ્યા મોહનલાલજી માની મારા ચતુલાજી મહારાજ બધા એટલે કુપોદો ના જ પાડતા હતા પણ અંબાલાભાઈ આગળથી ક્યાંકથી મળી ગયો હશે એટલે વિક્ષેપ થયો અને નરોડામના સંવાદમાં વાત છે એટલે દેવકજી મહારાજે ક્યાંક વાત કરી એટલે કુપાદે કહ્યું કે આ તમને વિક્ષેપનું કારણ થાય જ ને એટલે કુપોલદે ફરિયાદ કરી કે તમારું ચિત્રપટ અમે રાખીએ છીએ સંપ્રદાયવાળા વિરોધે પડ્યા છે કુપોલદેવ એટલે તો અમે ના પાડતા અમે ક્યારે કહ્યું અમારું ચિત્રપટ રાખો અમે પ્રતિબંધિત જ નથી અમારે આવી દશા જોઈ લાવો ચિત્રપટ બધાને ચિત્રપટ લઈ લીધા પ્રભુ થઈ તો આજ્ઞામાં હોય જે કહે કરે ચતુર્યારાજ કે હું નહીં આપું ચુર્ય મહારાજ થોડાક નાના મગજ બાપા સાથે વર્ષો સુધી સત્સંગ કર્યો છ ફૂટ ઊંચા સો કિલો વજન ઓલું ખાવ ખાવાની માળા કરું જ ને એ એની સાથે વાત થઈ છે અમને હું ત્રણ વાર કે કોઠી ભરું તો ન ભરાય કે વરવા જાઉં સવારે નાસ્તો બપોરે જમું સાંજે જમું પાટીદારનો કોઠો ભરાય કે એકવાર ખાવાની આજ્ઞા કે ભગવાનમાં આવી એક જ વાર ખાવાનું કીધું છે એટલે કે ખાવું ખાવાની માળા કોઈપજને કહી દીધું એટલા સરળ શું કરો છો મુનિ તો કે સર્જાત્મક પરમગુરુની આજ્ઞા પરમ માળા કરો છો પણ મનમાં એમ થાય છે ખાવું ખાઓ અત્યારે મારો દેહ છૂટે તો ક્યાં જાઉં હું આરતી ધ્યાનમાં દેહ છૂટે તો તિરંજ ગતિ થાય ધ્યાનમાં દેહ છૂટે તો નરક ગતિ થાય કોપાલ જો જવાબ નહીં આપ્યો કોપાલ જવાબ આપ્યો બીજો પરમાણ મુનિ આજ્ઞામાં રહેજો ચાર ગતિના કોઈ પણ છેડામાં શું ખેંચી લાવીશું અમે તમારા રક્ષણ દાતા છીએ શરીર રક્ષણો ને આ ચાલો મારાથી હું ચિત્રપટ નહીં આપું તો કેમ તો કે મારા તો ધ્યાન માટે જોઈએ કે આ મોટા મારા તો ભણેલા છે દેવકોજી મહારાજ અને પ્રભુ શ્રીજી તો સૌથી મોટા કે મારે અવલંબન શું તો કે બેસો અહીંયા પદ્માસનમાં પછી કૂપવા દો બેસો આ બંધ કરો કે ગરબા શું દેખાય તો કે તમે જ દેખાવ છો લાવો ચિત્રપટ હું દેખાવ ને તમને પ્રસંગ બન્યા છે પણ ચિત્રપટ રાખશો તો આ પ્રતિબંધ થાય શકે અને સામે વાળો અનંત તો આપણે એ રીતે હકદાર છે આપણે ચિત્રપટ રાખવાનું છૂટ છે પ્રભુસિંહે જોખમ કરીને આપી દીધું બધાને અને આપણે જેને શ્રદ્ધા ન હોય ને કુપોલમાં એને બહુ કુપોલદી વાત નહીં કરવાની રમચંદ ના આત્મસિદ્ધિ આપી દઈએ ઘણી વાર પેલા વાંચ નહીં કરવાનું અને બે ત્રણ સાડી સત્તર વાર ઘરો ને પછી કહેવાનું અગાસ આશ્રમમાં વેચાય છે કે મુંબઈમાં વેચાય છે દસ રૂપિયાની પાંચ રૂપિયાની જ મળે છે ખરેખર જીજ્ઞાસા લઈ આવશે ને પછી લાગે પછી બેસવાનું પછી આપવાનું શરૂઆતમાં આપવાનું એટલે સામેવાળો આપણા નિમિત્તે અનંત નું ન બાંધે એના માટે સજાગ રહેવાનું એક દિવસ ખાલી દીક્ષા પર હોત ને ગોપાલદેવ નો એક દિવસ તો લઈ જ શકે ને એટલી શક્તિ તો હતી જ ને તો સુવત વાત કહેવાય મોક્ષ મેળો કોને લખી છે આચાર્ય શ્રીમદ રાજચંદ્ર તો એમ આવત પણ ભરત ચક્રવર્તી ક્યાં દીક્ષા લીધેલી પછી ભૂલી જાય વાણિયા ભૂલી જાય કુપોધન માનવાળે ભૂલી જાય ગુંઠાણુ માપે કુપોધન મરું દેવા માટે ક્યાં લીધેલી દીક્ષા ભીની માટી ઉપર ન જલાય ઉકાળેલું પાણી પીવાય એ પંચેન્દ્રિય સંઘની હાથી ઉપર બેઠા છે એ પોતે જ નહોતા ચલાવતા હાથી ને માવત હશે ને ત્રિશૂળ લઈને આડો ચાલે તો કાન આગળ નાખતા હશે ને ત્રિશૂળ માવત રાજમાતા છે તો કોઈ કેવળ જ્ઞાન થાય એ રે પછી નહીં આવડતી હોય ને હજી કેમ હજી ઋષિ ભગવાન શરૂ જ નહોતું કર્યું આ વિતરાગ નો અનેકાંત વાત છે અને આ વાત કરે ને ગોપાલ જો ગૃહસ્થ ગૃહસ્થ ચોવીસ વાત બાવીસ તીર્થ કરતો પણ લા ને એમિનાથ ભગવાન જાન લઈને ગયેલા છેલ્લી મિનિટે નિર્ણય બેડ્યો એટલે સાડી બાવીસ તો પણ લા ને એ ભૂલી જાય ત્યારે એટલે કહ્યું અમારા રામ ને કૃષ્ણ પરણેલા હતા અમારે ગૃહ નડતું નથી કઈ એટલે છસો એસી છપાવી નાખ્યો એ પરણ્યા ને લગ્નના ફેરા ફેર્યા એટલે એને પ્રતિકમણ કર્યું ભાવના ફેરા ઉકેલ્યા એટલે પછી સિદ્ધ સિલાઈ બેસાય ભોગાવલી કર્મ પૂરું ન થાય આગ લાગી છે કરમ પાણી છાટે એટલે ઠરી જાય થાય ભોગથી દૂર કોઈ બોલે તો ખરો લગ્ન પછી આઠમે મહિને નહીં એસી વર્ષે કે સ્ત્રીમાં બેનમાં અને પત્નીમાં ભેદ ન ગણવો સવન ચુમ્માલીસમાં લગ્ન થયા મેં બધી તારીખને તિથિ કાઢી છે છ મહિનાથી વધારે ઘરે નતા પરણ્યા પછી પહેલા વર્ષે અને કે છે કે પોતાની પરણે સ્ત્રી બેન અને મામાં ભેદ ન સમજવો સ્ત્રી સંબંધી મારા વિચારમાં અને પરિણ્યા પહેલા આઠ મહિના આ તો પરિણ્યા પછી પરણ શું છોકરું થશે નામ શું છે એ નક્કી કરી નાખ્યું એને આ એમ કે છે અનંતવાર થયેલી માને આજે સ્ત્રી રૂપે ભોગવવી આ સંસ્થાને શું કરવો છે ગત નંબર એકવીસ નો ત્રેવીસમો બોલ અત્યારે ખોટું ખોટું કોઈ બોલી જાય તો ઊભો થઈને કોઈને એવી હિંમત છે ઊભો થઈને બોલે કે હું શ્રીમદ્ રાજચંદ્રનો સાચો મુમુક્ષું છું કે હું ભગવાન મહાવીરનો સાચો શ્રાવક છે એમ કોઈ બોલી શકે ઊભો થઈને જાહેરમાં એને લખીને આપ્યું છું મહાવીર છું ખોટું ખોટું કોણ બોલી શકે મારામાં તો એટલી હિંમત નથી કેવાની કે હું સાચો ક્યાંથી નીકળે ગુરુજી એ જન્મ દિવસ ઉજવે જે રસ્તેથી લઘુ શંકા આદિ વહે છે તે રસ્તે થી બાળબચ્ચે રૂપ ફળની પ્રાપ્તિ થાય તો હર્ષોક નહીં કરતા જન્મ દિવસ છે ફૂલનો ગુછો લઈ જાય ગુરુ કોનો ગુરુજીનો લોભી ગુરુ લાલચી ચેલા કબીર કે છે નાળી છે હું છોકરું નીકળું તેમાં આટલો આનંદ શું છે કે થાળી વગાડે છે અનુત્પન્ન એવા જીવ એ પુત્ર પુત્રી ભાઈ બેન બાપો ગણ્યો પાંચસો દસ મો પત્ર છે ઉપર ખાલી ત્રિભુવનભાઈ એટલું બોલેલા કે એક છોકરું થઈ જાય ને મારે તો આંધળાની લાકડી અને કુળે રે ગોપાલભાઈ ધ્રુજાવી નાખે છે આ બાકડા ઉપર બેસીને ત્રિભુવનભાઈ કહેતા મગન બાપાને ચાલુ સમાગમમાં અગાસમય કહેવાયું બ્રહ્મચર્ય બ્રહ્મચારી બહુ એ તો લાંબુ ગોપાલ દેહ વિલે પછી કે અમે ટટાર થઈ જતા કે બોલે ને કોક બહુ ઓછું બોલતા કે બોલે એટલે ધ્રુજી જતા અમે અનુત્પન્ન એવો જીવ અને પુત્ર અને પિતા ગણો છે સૌ જૂની મૂળતા છે અને સત્સંગની ઈચ્છાવાળા જીવને આ ઘટારત નથી એટલે જેને જન્મદિવસ ઉજવતો હોય ને સત્સંગની ઈચ્છા જ નથી સમકિત તો બહુ દૂર રહ્યો હવે ગોતો થી મત રાચો ને મોમુક કહેવાય તો મુમ્મી નથી જૂનાગઢમાં છે કલ્યાણક હોય એક પ્રભુ સુધી નું કુપાલુ નો જન્મદિવસ ઉજવાય તમારો મારો ઉજવાય બોલ પ્રતિબંધ પત્ર લખો ને એ પણ કુપાલ પ્રતિબંધ કયો છે મુનિ ને અમને મજબૂર નહીં કરો અમારે દયા કરવા જાય પ્રતિબંધ થાય છે તુલસી કહ્યું છે દયાબિન સાધુ કસાય દયા કરી તો આફત આવી ભરતજીને હરણના સનથી ભાવની વૃદ્ધિ થઈ હતી બસો સત્તરમાં પત્ર શું ખોટું કરેલું ભરતજી સંન્યાસી હતા હરણીનું બચ્ચું એનું શું થશે એમ કરતાં કરતાં દેહ છેડો હરણની છે એમને તો આપણે તો ઠેકાણા છે ભાવના વિભાવના એમ એનો ગુનો તો હતો જ નહીં ને અનુકંપ ભાવ હતો તો એ હરણીને કુકમાં જન્મું પડે તો આપણે કહી દવા એક જ દયા છે પોતે અને સામેવાળો જીવ વહેલો વહેલો જન્મ મરણ એની દયા મુદને રહી બીજી કોઈ દયા છે જ નહીં અનુકંપ ગુણ હોય શ્રાવકને એને ના બાળા બોબડા લુલા લંગડા ને મદદ કરું પણ મોતીયા ઉતરાવવા અને લોહીના બાટલા ચડાવવા આ વિતરાક દર્શન નો ભાગ નથી અઢી વાગે બધાને ફ્રેમ મળશે એ બહાર મંદિરની બહાર આશ્રમની બહાર અંદર ન હોય આ કુપોલ નથી એકસો નવી આવૃત્તિમાં બસો છેતાલીસમો રોડ ઉભા કરના કહેવો છે કાંઈ ખુલાસો બાકી જ નથી હજાર પત્રોમાં ન સમજાય તો બીજા બારસો અડસઠ આમાં છે પત્ર સુધામાં ન સમજાય તો બોધામૃતમાં છસોથી થી વધારે છે તોય ન સમજાય તો મોક્ષવાળા વિવેચન આત્મ આત્મથી વિવેચન એવો કોઈ સપનામાં સવાલ ઊભો થાય ને જવાબનો હોય નથી શું કે છે આપણે ધર્મનું આપણે શું છે ધર્મ એ જ નથી ખબર આપણને મોટા આશ્રમો કરવામાં શિષ્યો વધારવામાં લોકોને ધન આપી મોટા કોણ કે લોકોની દવા કરી તેમના શરીરના સુખની ઈચ્છા કરવામાં તમે હિત માનો છો એ કરતાં તમારા આત્માને માયામાંથી છોડવાનું ભૂલી જાઓ છો આ કેમ લક્ષ્ય નથી આવતું વધારે વધારે અધ્યાત્મમાં આગળ વધે ને અહીંયા સુધી પહોંચે શું મારું સામે વાળાનું શરીરનું ભલું કરું રસ્તા પોળા કરો ઝાડવા ઉગાડો મોતીયા ઉતારો લોહીના બાટલા ચડો બસ પતિ કઈ ગતિ થશે કોણ કે છે આ શુભચંદ્રાચાર્ય જ્ઞાનાનું ગ્રંથ બ્રહ્મચાર્ય ટાંક્યું છે એ ગ્રંથ કે જે ગ્રંથ જબકબાએ દેવકજી મહારાજ વોર આવ્યો અત્યારે આકાશમાં છે મખમલમાં લપેટેલો આ વૈતરાગનો ધર્મ છે કામ એક આત્મર્થનું બીજો નહીં મંદ્રો એ અલગ અલગ રાગે ગાય તો ન થાય આચરણમાં મૂક માનેનું ફળ નથી દશાનું ફળ છે વૈત્રણનું ત્રણસો સત્તાણું આચરણમાં મૂકવું પડે બોર્ડ કઢાવવું પડે ચશ્માની ફ્રેમ ત્યારે કુપાલ જો રાજી થાય આ વિતરાગનો ધર્મ છે બોલો પ્રભુ શું કહેતા મળતા બેઠા થઈ જાય એવા વચન છે આપણે ખમ્મા મારા નંદજીને લાલ તને ખમ્મા હું તારા વખાણ કરું તું મારા વખાણ કર અહો રૂપમ અહો ધ્વનિ ગધડો ને ઊંટ ભેગા થયા ઊંટ ગધડો કહે છે કેવું પડે તમારો અવાજ તો કોકિલ કંઠી જોતો ગધડો ઊંટ ને કે છે તમારું રૂપ તો દલપતરામ કે છે ઊંટ કહે આ સભામાં બધા ભેગા થયા ને અન્ય તો એક વાંકું આપના અઢાર છે એ ઊંટના વખાણ કરે છે ગધડો કોણ આપણે આપણે ઊંટ ને ગધેડા છીએ કેવું પડે મોમુક્ષુ વ્યવહારમાં કે ને એમાં દીક્ષા પર્ય છે ત્રવેશો ને એમ કે આશ્રમમાં આટલા વર્ષે રહે છે બ્રહ્મચર્ય લખ્યું છે ચારસો સોળ માં પાના ઉપર આશ્રમ રહીને ભાવ બગડે નરકે જાય કે બધાને સમાધિ વર્ણન નો થાય કઈ અને વેશ્યા વડે હોય કબીર તોય કામ થઈ જાય ગોપાલ લખ્યું છે આ તો અનેકાંત વાત છે ક્ષેત્રનો શું સંબંધ છે જો એક ક્ષેત્ર એ ક્ષેત્રના અધિષ્ઠાતા વર્તે સદગુરુ લક્ષ તો સમિત એકસો અઠ્યાવીસ માં કહ્યું છે દોઢસો સ્થાન છે કુપાલ નામના એનો અર્થ કર્યો છે સ્થાન તો છે અર્થાત એવા સંતો ક્યાં છે કે જેને પગ આગળ જઈને બેસીએ સત્પુરુષ ને આશીય ક્રિયા ક્યાં થાય છે અર્થ કર્યો ગુજરાતીમાં એકસો અઠ્યાવીસ પાછલા ભાગમાં એવું સ્થાન ક્યાં છે કે જ્યાં જઈને રહીએ સ્થાન છે ને સ્થાન તો ઉભરાય છે અર્થાત એવા સંતો છે કે એ આશય જીવતા હોય અથવા એ આશયે ક્રિયા થતી હોય ખુલાસો કર્યો કુપોલ આખો સમુદાય કોઈ મોક્ષે જવાનો નથી વ્યક્તિગત ધોરણે તમે કે અમે નીકળી શકીએ એ તો ક્ષેત્ર પ્રતિબંધ થાય માળા આપે ને વડવા વડવા આગાસ આગાસ તો ક્ષેત્ર પ્રતિબંધ થાય આત્મર્થ નું બીજો નહી મંદ્રો આપણે ગાય જ છીએ ખાલી કુપાલ આત્મસિદ્ધ માં પંદર વાર લખ્યું છે વિચાર શબ્દ વાપરો છે વિચારવામાં પંદર વાર એકસો બેતાલીસ ગાથામાં ગાવા આત્મર્થીને ભાખ્યો તો ગાવાય ના નથી ઘણા બધા હોય એટલે સમૂહમાં ગાય એટલે ઊંઘ ન આવે ઊંઘ આવે છે એટલે એટલે આમને હવે મારો વારો આવશે એકાંત નિષેધ નથી પણ સમજાવણ ઉપકાર વર્તે સદગુરુ લક્ષ તો અને ભાખ્યું કારણ ગણી પ્રત્યક્ષ આપણે થૂકે કાગળ ચોટાઈ રાખ્યા છે થાબડભા વાંધો નહીં કાંઈ વાંધો નહીં બોલો સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ